હેલો નમસ્કાર મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ ચલાલા નાના ગાયત્રી મંદિર, ગાયત્રીશક્તિપીઠ. તો મિત્રો ચાલો આપણે દર્શન કરીએ માતા ગાયત્રીના. મા ગાયત્રીનું મંદિર ખૂબ જ સુંદર અને અહીંયા છોકરાઓને ઝૂલા પણ છે. ભગવાન શંકર ભગવાન ભોળિયાનાથનું મંદિર પણ આવેલું છે. સારું મંદિર પણ બનાવેલું છે. બાળકોને રમવા માટે અને બેસવા માટે વડીલોને બાકડા પણ છે. અને આ છે ભગવાન ભોળિયાનાથનું મંદિર, પરિણેશ્વર મહાદેવ. મિત્રો, gayatri mandir chalala Amreli road ઉપર આવેલું છે અને અહીં ખૂબ જ મોટું મંદિર છે મા ગાયત્રીનું. તો ચાલો આપણે દર્શન કરીએ માતા ગાયત્રીના. જય મા ગાયત્રી. ગાયત્રી માનું મંદિર ખૂબ જ સુંદર અને અહીંની સ્વચ્છતા પણ સારી છે. ને ચોમાસાની ઋતુ હોવાથી નજારો પણ સારો છે ખેતરનો અને લીલું લીલું છમ છે બધું. ને અહીં બેસવાની સુવિધા વડીલો માટે સારી છે. અને ગાયત્રી મંદિર આકર્ષણનું સ્થળ છે. મિત્રો, હું આવી નાની નાની જગ્યાઓના વીડિયો લાવતો રહું છું. તો મિત્રો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ને હવે આપણે ભોળિયાનાથને બીલી ચડાવવા માટે બીલી પણ અહીંયા ઝાડ પણ છે બીલીનું. પાણીની વ્યવસ્થા પણ સારી છે અહીંયા. અને કાંઈ પણ આયોજન હોય તો અહીંયા જમવા માટેનું આ તમે જોઈ રહ્યા છો ત્યાં ભોજનનું ગૃહ પણ બનાવેલું છે. છોકરાની રમત માટેનું પણ સારું અહીંયા એવો ચોપાટી જેવું બધું બનાવેલું છે. છોકરાને હિંચકા જમ ખાવાની મજા આવે, બાળકોને રમવાની મજા આવે માટે અહીં આકર્ષણનું કેન્દ્ર છે મિત્રો. તો વિડીયોને જરૂરથી લાઈક કરી દેજો.